નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ પાઈલ્સ દિવસ નિમિત્તે વડોદરામાં વિનામૂલ્યે નિદાન અને સર્જિકલ કેમ્પનું સફળ આયોજન કરાયું. નૈવેદ્ય ફાઉન્ડેશન અને સમૃદ્ધા સુરભી ઇન્ડિયા પ્રોડ્યુસર કંપની લિમિટેડના સહયોગથી પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ આયુર્વેદ તથા ખેમદાસ હોસ્પિટલ દ્વારા આયોજિત વિશ્વ પાઇલ્સ દિવસ નિમિત્તે વિનામૂલ્યે નિદાન તથા સર્જિકલ કેમ્પ, હરસ, મસા, ભગંદર તથા ફિશર જેવા રોગોની સારવાર આજે સવારે 10થી બપોરે 1 કલાક સુધી સેન્ટ રૂઝવેલ્ટ સ્કૂલ, શિરડી નગરની બાજુમાં, હરણી વારસિયા રિંગ રોડ, વડોદરા ખાતે રાખવામાં આવ્યો હતો. જેમાં નૈવેદ્ય ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી આરતી કદમ તેમજ સમૃદ્ધ સુરભી ઇન્ડિયાના પ્રોડ્યુસર કંપની લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી શ્વેતા ભાવસાર સહિત ખેમદાસ હોસ્પિટલના નામાંકિત ડોક્ટરો તેમજ મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો હતો.
नमस्ते, मेरा नाम डॉक्टर नरेश कोरे है और मैं पारुल यूनिवर्सिटी के अंतर्गत खेमदास हॉस्पिटल से डेप्यूटी मेडिकल सुपरिटेंडेंट हूँ। आज यहाँ पे विश्व पाइल्स डे के अवसर में खेमदास हॉस्पिटल, पारुल यूनिवर्सिटी और नैवेद्य फाउंडेशन, समृद्धा सुरभि इंडिया प्रोड्यूसर कंपनी लिमिटेड, इनके सहयोग से यहाँ पे एक शिविर का आयोजन किया गया है और यहाँ इस शिविर के माध्यम से हमारे खेमदास हॉस्पिटल के सर्जरी विभाग यानी शल्य विभाग के पूरे निष्णात डॉक्टर की टीम यहाँ पे आई हुई है और हरस, मस्सा, भगंदर और जो भी गांठ के प्रॉब्लम है, इन सभी के इलाज के लिए यहाँ पे सारवार के साथ में निष्णात डॉक्टरों की टीम यहाँ पे आई हुई है। सो हमारे विभाग के डॉक्टर शैलेश जायसवाल जी आपको इसके बारे में और जानकारी दे देंगे।
સૌથી પહેલાં નમસ્કાર બધાનું. આપણે 20 નવેમ્બર આ વિશ્વ પાઇલ્સ દિવસ દરેક વર્ષે આવે છે અને એનું એક ઇમ્પોર્ટન્સ એવું છે કે લોકોમાં જનજાગૃતિ થાય કે ભાઈ, હરસ, મસ્સા, ભગંદર આ શરમ પકડી જેવા બીમારીયા નથી. તમે શરમનું છોડો, આગળ આવો અને એમનું સારવાર કરાવો. તો અહીંયા મેં doctor Shailesh Jaiswal, procto surgeon from Khemdas Ayurveda Hospital, Parul University, અને મારી સાથે અમારા HOD સાહેબ doctor Chandrakant Pawar sir, doctor Khemchandra Mahajan sir, અમારો ડીવાયએમએસ ડૉક્ટર નરેશ કોરે સર અને અમારી ટીમ, બધા પીજી સ્કોલર્સ. અહીંયા અમે એક જ માત્ર ઉદ્દેશ અમારો એવું છે, અમે ખેમદાસ આયુર્વેદ હોસ્પિટલથી અહીંયા આવ્યા છે કે વડોદરાની લોકોમાં જે પણ હરસ, મસ્સા, ભગંદર, ગાંઠ, સારણગાંઠ, કોઈ પણ તરફની બીમારી હશે, એના માટે અમે સારવાર માટે, એમનું નિદાન કરવા માટે અહીંયા ઉપસ્થિત છે. અને અમારો આ કેમ્પ અહીંયા તો એક દિવસનું જ છે, પણ અમારો હોસ્પિટલ આ 24/7, 365 ડેઝ ચાલુ રહે છે. તમે ત્યાંથી પણ આવીને એમની સારવાર કરી શકશો. મેઇન ઉદ્દેશ્ય એક જ માત્ર છે કે વડોદરાનું પાઇલ્સ મુક્ત કરવાનું. ધન્યવાદ.
મેં ડૉક્ટર શૈલેષ જયસ્વાલ છું. મેં પ્રોફેસર છું પારુલ યુનિવર્સિટીમાં, ખેમદાસ આયુર્વેદ હોસ્પિટલમાં. અમારે ત્યાં બધી જ પ્રકારનું સુવિધા ઉપલબ્ધ છે, જે કે પંચકર્મથી લઈને સ્ત્રી રોગ, પછી જે કંઈ સર્જરી વિભાગ છે અને સ્કિનનું પણ જે કંઈ ક્રોનિક ડિસીઝ રહે છે એના પણ સારવાર અમારે ત્યાં થાય છે. પછી કંઈ પેરાલિસિસના પેશન્ટ રહે છે, જૂના ન્યુરોમસ્ક્યુલર ડિસઓર્ડરનું પેશન્ટ રહે છે, કંઈ પેશન્ટ જે ન ભરતા જખમમાં રહે છે, એમાં રૂજ ના આવે, ઘણી બધા એમનું બહુ મોટા મોટા ઓપરેશનની જરૂરત પડે. પણ અમારે ત્યાં જે ટ્રેડિશનલ ટ્રીટમેન્ટ છે, અમારો ત્યાં એક હર્બલ ગાર્ડન છે અને ત્યાંથી અમારી પાસે અમે પોતે અમારે આ નિષ્ણાત ડૉક્ટર છે જે મેડિસિન પ્રિપેર કરીને એમની સારવાર કરે છે. એના લીધે અમે લોકો ત્યાં સક્ષમ છે. અમારી પાસે બહુ મોટી ટીમ છે, અરાઉન્ડ 120 જેવું અમારી પાસે ડૉક્ટર છે ત્યાં અને દરેક દેશની દરેક કોણા કોણાથી આવેલા ડૉક્ટર છે અને આ બધા સારવાર કરે છે. તો મારું એક જ કહેવાનું છે કે આ ટ્રીટમેન્ટના સૌથી મોટું લાભ લેવું જોઈએ છે કે એટલા બધી આપણી પાસે સુવિધાએ છે, તો એનો લાભ લેવો. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ છે આરતી. નૈવેદ્ય ફાઉન્ડેશન છે એની હું ફાઉન્ડર છું. આજે અમે વર્લ્ડ પાઇલ્સ ડે અમે સેલિબ્રેટ કરી રહ્યા છીએ. એના સંદર્ભમાં અમે કેમ્પ આયોજન કરવામાં આવેલો છે. સેન્ટ રૂઝવેલ્ટ સ્કૂલ છે વારસિયા રિંગ રોડ પર, ત્યાં રાખેલો છે એ કેમ્પ. અને ખેમદાસ આયુર્વેદિક કોલેજના નિષ્ણાંત ડૉક્ટરો એ લોકોએ અહીંયા સેવા આપી રહ્યા છે. કેમ્પમાં નિદાન, સારવાર બધી ફ્રી છે અને આનો કેમ્પનો લાભ લેવા માટે જાહેર જનતાને અમે આમંત્રણ આપેલું છે. હજી આવા અનેક કેમ્પ લઈને અમે આવવાના છે. નૈવેદ્ય ફાઉન્ડેશન છે, સમૃદ્ધા સુરભી પ્રોડ્યુસર કંપની છે, એ અમે બધા આ કેમ્પનું આયોજન પણ આગળ કરતા રહીશું. અને આપણા વડોદરાના જેટલા પણ નિવાસી છે એ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે તમને આ કેમ્પનો લાભ લેવા માટે અમે આવકાર્ય કરીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ આરતી રમેશરાવ કદમ છે અને નૈવેદ્ય ફાઉન્ડેશન છે એની હું ફાઉન્ડર છું, જે ફાઉન્ડેશન છે જે બાળકો માટે કામ કરે છે.
મારું નામ શ્વેતા ભાવસાર છે. હું સમૃદ્ધ સુરભી ઇન્ડિયા પ્રોડ્યુસર કંપનીમાં એઝ અ ડાયરેક્ટર તરીકે કામ કરી રહી છું અને આજે વિશ્વ પાઇલ્સ ડેના દિવસે હરની વારસિયા રિંગ રોડ પર સ્કૂલમાં અમે ફ્રી ઓફ કોસ્ટમાં જાહેર જનતાને આમંત્રણ આપી અને એમને પાઇલ્સની જે ટ્રીટમેન્ટને જે રીતનું એનું કેવી રીતે અવેર કરી શકીએ એની ફ્રી ઓફ કોસ્ટમાં એ લોકોને પારુલ યુનિવર્સિટી તરફથી જે ખેમદા હોસ્પિટલ છે એના તરફથી કેમ્પ જાહેર કર્યો છે. અને અહીં આગળ અમે વુમન એમ્પાયર તરીકે બી કામ કરી રહ્યા છે અને જે બી લોકો અહીં આગળ ચેક કરાયું છે ને મોટી જનતાએ બધાને અહીંયા ખુશ રહ્યા છે અને સારી રીતે એ લોકોએ ચેકઅપ કર્યું છે.
આ સાથે તમારા સાથે?
અમારી સાથે જે છે આ આરતી મેડમ કરીને છે, જે ફાઉન્ડેશનનું છે, એમનું નૈવેદ્ય ફાઉન્ડેશન છે અને સાથે સમૃદ્ધ સુરભી ઇન્ડિયા પ્રોડ્યુસર કંપની લિમિટેડ, અમે બંને જણે થઈ અને જાહેર જનતાને પાઇલ્સની ટ્રીટમેન્ટ માટે ફ્રી ઓફ કોસ્ટમાં એ કર્યું છે.
નૈવેદ્ય. નૈવેદ્ય.